નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 10ની સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે અને આ જે સ્વ અધ્યયન પોથી છે તેનો જે બીજો ભાગ છે તે બીજા ભાગની અંદર ધોરણ 10ની જે ગુજરાતી વિષય આપણને આપેલો છે એ ગુજરાતી વિષયની અંદર જે પાઠ 1 છે વૈષ્ણવજન, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 10ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના, બધા જ પાઠના, બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને ધોરણ 10ની બધા જ વિષયની જે સ્વ અધ્યયન પોથીઓ છે તે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 1 વૈષ્ણવજનની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. શરૂઆતમાં જોઈએ તો વિભાગ બીથી શરૂ થાય છે. અહીંયા કહ્યું છે અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. ચાલો, પેલું આપણને આપ્યું છે આદિ કવિ, તો આદિ કવિ છે નરસિંહ મહેતા. બીજું છે કર્મભૂમિ, તો કર્મભૂમિને જોડીશું આપણે જુનાગઢ સાથે. ત્રીજું છે જન્મભૂમિ, તો જન્મભૂમિને આપણે જોડીશું ભાવનગર સાથે. ત્યાર પછી બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં ચોથું, વૈષ્ણવજન કાવ્યનો સાહિત્ય પ્રકાર ખાલી જગ્યા છે, તો અહીંયા જવાબ આવશે પદ. ત્યાર પછી પાંચમું, ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ ખાલી જગ્યા તાર્યા રે, તો અહીંયા જવાબ આવશે 71. ત્યાર પછી છઠ્ઠું, પરદુખે ઉપકાર કરે તોય મન ખાલી જગ્યા ન આણે રે, તો અહીંયા જવાબ આવશે અભિમાન. ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં સાતમો સવાલ, નરસિંહ મહેતાએ રચેલ પદ કયા નામે જાણીતા છે? તો જવાબ આવશે નરસિંહ મહેતાએ રચેલા પદ પ્રભાતિયા નામે ઓળખાય છે. આઠમો સવાલ, નરસિંહ મહેતા કઈ સદીમાં થઈ ગયા? તો નરસિંહ મહેતા 15મી સદીમાં થઈ ગયા. નવમો સવાલ, નરસિંહ મહેતાના પદોમાં કઈ વાણીનું ભાષાબળ છે? તો નરસિંહ મહેતાના પદોમાં ઉપનિષદ વાણીનું ભાષાબળ છે. દસમું, વૈષ્ણવજન પદ કોને અતિ પ્રિય હતું? તો વૈષ્ણવજન પદ ગાંધીજીને અતિ પ્રિય હતું. અગિયારમો સવાલ, વૈષ્ણવજન કૃતિમાં ચારિત્ર્ય માટે કયો શબ્દ પ્રયોજવામાં આવ્યો છે? તો વૈષ્ણવજન કૃતિમાં ચારિત્ર્ય માટે કાચ શબ્દ પ્રયોજવામાં આવ્યો છે. બારમો સવાલ, રામ નામ શું તાળી રે લાગી એટલે શું? તો વૈષ્ણવજનને હંમેશા રામ નામી ધૂન લાગી હોય, આવા વૈષ્ણવજનો પોતે જ તીર્થ સ્વરૂપ હોય છે. તેરમો સવાલ, વૈષ્ણવજન કાવ્યમાં કાવ્યની વિશેષતા સમાન નકાર માટે કવિએ કયા શબ્દો પ્રયોજ્યા છે? તો અભિમાન ન આણે, પરધન નવ ઝાલે હાથ, અસત્ય ન બોલે, મોહ માયા વ્યાપે નહીં જેવા શબ્દો પ્રયોજ્યા છે. ત્યાર પછી ચૌદમો સવાલ, વાચ કાચ મન નિર્મળ રાખે એટલે શું? તો વાચ કાચ મન નિર્મળ રાખે એટલે વાણી, ચારિત્ર્ય તેમજ મન દ્રઢ રાખે. પંદરમો સવાલ, મોહ માયા કોને સ્પર્શી શકતા નથી? મોહ માયા વૈષ્ણવજનને સ્પર્શી શકતા નથી.
ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં 16મો સવાલ, નરસિંહ મહેતા કોની માતાને ધન્ય ગણે છે? તો જે સકળમાં સહુને માટે વંદન કરવા યોગ્ય છે, જે કોઈની નિંદા કરતો નથી અને જેના મન વચન ચારિત્ર નિર્મળ છે, એવી વ્યક્તિની માતાને નરસિંહ મહેતા ધન્ય ગણે છે. 17મો સવાલ, પરસ્ત્રી જેને માત્રે પંક્તિ સમજાવો. પરસ્ત્રી જેને માત્રે પંક્તિ વૈષ્ણવજનની નિર્મળ દ્રષ્ટિને વ્યક્ત કરે છે. તે સૌની તરફ સમભાવ અને સમદ્રષ્ટિ રાખે છે. તે પરસ્ત્રી તરફ કુદ્રષ્ટિ કરતો નથી. તે પરસ્ત્રીને માતા ગણે છે. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે, તે ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે બધી જ સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે 99094 35028, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આ સોલ્યુશનની બુક પણ તમે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી. ત્યાર પછી ઈ, નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. એમાં 18મો સવાલ, તમારા મતે વૈષ્ણવજન એટલે શું, તેના લક્ષણો વર્ણવો. તો જુઓ, કોઈ પણ પાઠ જે છે, આપણે કોઈ પણ સવાલ જે છે લખતા પહેલાં એના કર્તા, કૃતિ, સાહિત્ય પ્રકાર અને સાહિત્ય સંદર્ભ આપણે અહીંયા લખી દેવો જરૂરી છે. જો આટલું આપણે લખી શકીએ તો પરીક્ષામાં જે પેપર ચકાસનાર વ્યક્તિ છે તેના મગજ ઉપર આપણી ઊંડી છાપ ઊભી થશે અને તે આપણને સારા માર્ક્સ આપવા પ્રેરાશે. તો જુઓ, કર્તા છે નરસિંહ મહેતા, કૃતિ છે વૈષ્ણવજન, સાહિત્ય પ્રકાર છે પદ અને સાહિત્ય સંદર્ભ છે નરસિંહ મહેતાના શ્રેષ્ઠ પદોમાંથી. હવે આપણે જવાબ જોઈએ તો વૈષ્ણવજનનો એક સામાન્ય અર્થ છે વિષ્ણુ ભગવાનની નિત્ય ઉપાસના કરનાર. વિષ્ણુ ભક્ત નરસિંહ મહેતાએ આ સામાન્ય સમજ ઉપરાંત વૈષ્ણવજનના અન્ય વિશેષ લક્ષણો દર્શાવીને વૈષ્ણવજન શબ્દના અર્થને વિશાળ જીવન સંદર્ભો સાથે પદ દ્વારા નવો અર્થ આપ્યો. નરસિંહ મહેતાની દ્રષ્ટિએ નીચેના લક્ષણો ધરાવનાર માનવી સાચા અર્થમાં વૈષ્ણવજન જ છે. સાચો વૈષ્ણવજન પરાઈ પીડને આત્મસાત કરી ભલાઈ દ્વારા એ પીડાને સહેજ પણ અભિમાન લાવ્યા વિના પવિત્ર ભાવથી દૂર કરવા પ્રયત્નશીલ રહે છે. તે નમ્ર હોય છે, સૌને વંદન કરે છે, સૌને આદર પામે છે. કોઈ નિંદા કરે તો ડરતો નથી, પણ પોતે કોઈની નિંદા કરતો નથી. મન, વચન તેમજ કર્મમાં કશો વિરોધાભાસ હોતો નથી. એ જ એનું સાચું ચારિત્ર છે. કવિ આવા વૈષ્ણવજનની માતાના જીવનને ધન્ય માને છે. એ વૈષ્ણવ સાચો છે જે સમાન દ્રષ્ટિથી સૌને જુએ છે. એને મન કોઈ મોટો નથી, કોઈ નાનો નથી. જે ઈચ્છા કે કામના સૌને દુઃખી કરે છે એનો એણે ત્યાગ કર્યો છે. પરસ્ત્રીને માતા સમાન ગણે છે, સાચું બોલે છે, સાચું જીવે છે, સાચાને સાથ આપે છે, મહેનતનું ખાય છે. બીજાની મહેનતનું પારકું ધન એને માટે ત્યજ્ય છે. એને હાથ અડાડતો નથી, એને મોહમાયા સ્પર્શતા નથી, એથી એ પર હોય છે. એનું જીવન જલકમલવત હોય છે. અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય છે. ચિત્ત રામ નામની ધૂનમાં તન્મય હોય છે. નિર્લોભી, નિષ્કપટી અને નિર્મળ હોય છે. કામ ક્રોધ ઉપર એમણે કાબુ મેળવેલો હોય છે. ત્યાર પછી 19મો સવાલ, કવિ વૈષ્ણવજનને તીર્થરૂપ શા માટે ગણે છે? તો એના કર્તા છે નરસિંહ મહેતા, કૃતિ છે વૈષ્ણવજન, સાહિત્ય પ્રકાર છે પદ અને સાહિત્ય સંદર્ભ છે નરસિંહ મહેતાના શ્રેષ્ઠ પદોમાંથી. નરસિંહ મહેતા વૈષ્ણવજનને તીર્થ સ્વરૂપ દર્શાવતા જણાવે છે કે જેમ તીર્થ સ્થાનો જતા વ્યક્તિ શાંત અને સુખનો અનુભવ કરે છે, એમ સાચા વૈષ્ણવજનનો સંપર્ક વ્યક્તિને શાંતિ અને સુખ આપે છે. સંસારના સૌ જનો પ્રત્યે એને સમભાવ હોય છે અને સૌને એના પ્રત્યે સમભાવ હોય છે. મન, વચન અને કર્મમાં દ્વૈત ભાવ હોતો નથી. નિર્મળ ચારિત્ર્ય એ એની સંપત્તિ હોય છે. સાચા વૈષ્ણવજનને કામનાનો ત્યાગ કર્યો હોય છે. તે ક્યારેય અસત્ય બોલતો નથી અને પરાયા ધનને હાથ પણ અડાડતો નથી. વૈષ્ણવજન વૈરાગી, રામ નામની અંદર લીન, નિર્લોભી, નિષ્કપટી અને નિર્મળ હોય છે. સાચે જ તે તીર્થ સ્વરૂપ છે. ત્યાર પછી જોઈએ વિભાગ સી, વ્યાકરણ વિભાગ. અહીંયા કહ્યું છે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. એમાં 20મું, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. એમાં પેલું સમદ્રષ્ટિ, તો સમદ્રષ્ટિની સાચી જોડણી આ પ્રમાણે થશે સમદ્રષ્ટિ. નિદા, તો એની સાચી જોડણી થશે નિંદા. તુણા, તો એની થશે તૃષ્ણા. ત્યાર પછી 21મું, સંધિ છોડો. તો અહીંયા છે દ્રષ્ટિ, તો દ્રષ્ટિ જે છે એનું થશે દુજ પ્લસ તી. ત્યાર પછી તૃષ્ણા, તો તૃષ પ્લસ ના. ત્યાર પછી સંધિ જોડો, નિશ નિશ વત્તા ચલ તો નિશ્ચલ, નિર વત્તા મળ તો નિર્મળ. ત્યાર પછી 22મું, નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. વૈષ્ણવજન, તો અહીંયા જુઓ ઉપપદ સમાસ, કર્મધારય સમાસ અને મધ્યમ પદલોપી સમાસ આપેલો છે. એમાંથી સાચો જવાબ આવશે કર્મધારય સમાસ. રામ નામ, તો અહીંયા દ્વંદ્વ સમાસ, તત્પુરુષ સમાસ અને કર્મધારય સમાસ, તો અહીંયા જવાબ આવશે તત્પુરુષ સમાસ. નરસિંહ, તો અહીંયા આવશે કર્મધારય સમાસ અને પરસ્ત્રી, તો અહીંયા આવશે તત્પુરુષ સમાસ. ત્યાર પછી 23મું, નીચેની પંક્તિનો અલંકાર ઓળખાવો. સકળ લોકમાં સહુને વંદે, તો વર્ણાનુપ્રાસ અલંકાર. અભિમાન શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો અભિમાન શબ્દની અંદર પૂર્વ પ્રત્યય આવશે જવાબ. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. નિંદા, તો અહીંયા આવશે વગોવણી. જનની એટલે કે માતા અને જીહ્વા એટલે કે જીભ. ત્યાર પછી 26મું, નીચે આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. ક્રોધ, તો એ ભાવવાચક સંજ્ઞા થશે. તૃષ્ણા એ પણ ભાવવાચક સંજ્ઞા થશે. દર્શન એ ક્રિયાવાચક સંજ્ઞા થશે અને કુળ તો એ જાતિવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી 27મું, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તાળી લાગવી એટલે કે લગ્ની લાગવી. ગીતાને પરીક્ષામાં પ્રથમ નંબર લાવવા માટે મહેનત કરવાની તાળી લાગી હતી. 28મો સવાલ, નીચેના શબ્દ સમૂહો માટે એક શબ્દ આપો. એમાં પેલું સર્વ તરફ એક સમાન નજર એટલે કે સમદ્રષ્ટિ અને સંસાર પ્રત્યેની મોહમાયા ઉઠી જવી તે એટલે કે વૈરાગ્ય. 29મું, નીચેના શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. ઉપકારનું વિરુદ્ધાર્થી અપકાર, વણલોભીનું થશે વિરુદ્ધાર્થી લોભી, કપટનું વિરુદ્ધાર્થી પ્રામાણિક અને અભિમાનનું વિરુદ્ધાર્થી થશે નમ્રતા.
30મો સવાલ, નીચેના તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. તીરથ એટલે કે તીર્થ, વાચ એટલે કે વાણી, આણે એટલે કે લાવે. ત્યાર પછી 31મો સવાલ, નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધી અને તેનો પ્રકાર જણાવો. તો કુળ 71 તાર્યા રે, તો અહીંયા વિશેષણ છે 71 એટલે કે 71, પ્રકાર છે પરિમાણવાચક સંખ્યાવાચક વિશેષણ. 32મું, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. તો પરધન નવ ઝાલે હાથ રે, તો અહીંયા ક્રિયા વિશેષણ નવ અને એનો પ્રકાર થશે નકારાત્મક ક્રિયા વિશેષણ. 33મું, નીચેના શબ્દોની ધ્વનિ શ્રેણી છૂટા પાડો. વૈરાગ્ય, તો વ વત્તા ઐ વત્તા ર વત્તા આ વત્તા ગ વત્તા ય વત્તા અ. બીજું છે સમદ્રષ્ટિ, તો અહીંયા આવશે સ વત્તા અ વત્તા મ વત્તા અ વત્તા દ વત્તા રુ વત્તા શ વત્તા ટ વત્તા ઈ. તૃષ્ણા, તો ત વત્તા રુ વત્તા શ વત્તા અણ વત્તા આ. ત્યાર પછી છે વિભાગ ડી, લેખન વિભાગ. અહીંયા આપણને કહ્યું છે કે નિબંધ લેખન, અને નિબંધ આપણને આપ્યો છે પ્રાર્થના એ આત્માનો ખોરાક. તો જોઈએ આપણે સરસ મજાનો નિબંધ. શરીરને તંદુરસ્ત રાખવા માટે સારા ખોરાકની અને વ્યાયામની જરૂર પડે છે. તે પ્રમાણે મનને તંદુરસ્ત રાખવા માટે સવાર સાંજ પ્રાર્થના કરવાની જરૂર હોય છે. પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. આપણે સવાર સાંજ પ્રાર્થના કરવી જોઈએ. પ્રાર્થનામાં ગજબની શક્તિ છે. ખરા હૃદયથી કરેલી પ્રાર્થના ઈશ્વરને પહોંચે છે. આપણા રાષ્ટ્રપિતા ગાંધીજી સવાર સાંજ પ્રાર્થના કરતા હતા. તેમણે કહ્યું છે કે મારી પ્રાર્થના ઈશ્વરે સાંભળેલી ન હોય એવું કદી બન્યું નથી. નરસિંહ મહેતા અને મીરાબાઈ જેવા ભક્તોની પ્રાર્થના ભગવાન સુધી પહોંચી છે. પ્રાર્થના દુઃખી હૃદયનો પોકાર છે. પ્રાર્થના પતિતને પણ પાવન કરે છે. બધા ધર્મોએ પ્રાર્થનાનું મહત્ત્વ સમજાવ્યું છે. તમામ ધર્મોની વાર્તાનો સાર તો એક જ છે, તેથી સર્વધર્મ પ્રાર્થના પણ થવી જોઈએ. દરેક ધર્મને આદર આપવો જોઈએ. આ દુનિયામાં ઈશ્વર સિવાય કોઈનામાં આપણું દુઃખ દૂર કરવાની શક્તિ નથી. દરેક લોકો પોતાની ઈચ્છા પૂરી કરવા માટે પ્રાર્થના કરે છે. કેટલાક લોકો કોઈ પણ પ્રકારની ઈચ્છા રાખ્યા વગર પ્રાર્થના કરે છે. સર્વનું કલ્યાણ થાવ એવી ભાવનાથી પ્રાર્થના કરવી જોઈએ. પ્રાર્થના કરવાથી આપણું મન હળવું, પ્રફુલ્લિત અને શાંત થાય છે. પ્રાર્થના આપણને ચિંતા મુક્ત કરે છે. જે ઘરમાં નિયમિત પ્રાર્થના થાય છે એ ઘરનું વાતાવરણ શુદ્ધ રહે છે અને હૃદય પવિત્ર થાય છે. આપણે દરરોજ સાચા હૃદયથી ઈશ્વરની પ્રાર્થના કરીએ. દોસ્તો, ફરી મળીશું આપણે આજે ધોરણ 10ની જે ગુજરાતીની સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ની સ્વ અધ્યયન પોથીના જેટલા પણ ભાગ છે તે બધા જ ભાગના, બધા જ વિષયના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે મૂકવામાં આવે છે. આ દરેક વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના બધા જ વિડીયો અને બધા જ પીડીએફ જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો.